નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. કપિલ શર્માને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કપિલ શર્માના કાફેમાં ફરી ગોળીબાર. વિગતવાર વાત કરવામાં આવે તો કેનેડાના શીર શહેરમાં આવેલા કપિલ શર્માના કેફે પર ફરી ગોળીબાર થયો છે. ત્યારે મિત્રો, આ વખતે ગોલ્ડી અને લોરેન્સ ગેંગે જવાબદારી સ્વીકારી છે. અગાઉ વીસ જુલાઈએ થયેલા ત્યારે ગોળીબાર માટે ખાલિસ્તાની ત્યારે મિત્રો વીસ જુલાઈએ થયેલા ગોળીબાર માટે ખાલિસ્તાની આતંકવાદી રણજીત સિંહે લટ્ટીએ જવાબદારી લીધી હતી. કપિલ શર્માનું કહ્યું છે કે અમે હિંસાથી ડરતા નથી અને બધા મળીને શાંતિ માટે એક થઈશું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.